લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ છે ભોગાવો. દવા લીધા પછી કયું ફળ ખાવાથી વ્યક્તિને મૃત્યુ થઈ શકે છે? જવાબ છે સ્ટ્રોબેરી. ચશ્માની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? જવાબ છે બેન્જામિન ફ્રેન્કલિન. વધુ ઈંડા ખાવાથી શું ઝડપથી વધે છે? જવાબ છે તાકાત. કયું ફૂલ ફક્ત 12 વર્ષે ખીલે છે? જવાબ છે નીલકુરુંજીનું ફૂલ. કયા દેશમાં 5 લાખ રૂપિયાની નોટ ચાલે છે? જવાબ છે વિયેતનામમાં. ભારતમાં સૌથી મોંઘું ઘર કોની પાસે છે? જવાબ છે મુકેશ અંબાણી પાસે.